મિત્રો, આ છે અમારી વાડીનો કૂતરો, જે અત્યારે રોટલી લેવા અમારી પાછળ વાડી વાડી સુધી આવશે. તો વફાદારી કરે એટલે વાડીનું ધ્યાન રાખે. ભૂંડાને એવું બધું આવે તો વાડીમાં કૂતરા બધા ભૂંડાને એમને બધાને ભગાડે છે. તમે જોઈ શકો છો અત્યારે અમારી પાસે કેવી રીતે દોડે છે. તો મિત્રો, આ છે આખું ઘાસનું જમીન. તો અહીંયા અમારી ગાય ચરે છે. તો અમારી ગાય દરરોજ અહીંયા ચરે છે અને બહુ સારું દૂધ આપે છે અને ઘણું બધું દૂધ આપી દે છે અમારી ગા. તો ચાલો હું તમને દેખાડું ગાય અમારી. અને આ રહ્યું આપણું કૂતરું. તો અત્યારે તે રોટલી ખાય છે અને આપણે જઈશું હવે ગાય પાસે. અને અત્યારે સૂર્યને રાત પડી જશે અને આપણી ગાય તરત મારા પપ્પાને ઓળખી ગઈ. અમારી ગાય પણ ભેગી છે. તો આ વાછડી હવે ગાય બની ગઈ છે અને તે વાછડી મારી ફેવરેટ વાછડી હતી. અને તમે જોઈ શકો છો અત્યારે તેનો પણ એક વાસળો છે. મેં તમને કીધું હતું કે તે દૂધ આપે છે, તે આ જ ગાય છે. અત્યારે તે અમારી પાસે જ આવે છે, જોઈ શકો છો છે અહીંયા. અને હવે આપણે જઈશું વાડીમાં. જોઈ શકો છો અત્યારે બહુ જાજુ બધું ઘાસ થઈ ગયું છે અને કૂતરું પણ આપણી પાછળ છે. અને બધી જગ્યાએ નકરા હવે ઘાસ મોટા મોટા થઈ ગયો હોય એટલે એના અંદર એડું અને એવું બધું હોય એટલે તને. મિત્રો, ફરી પાછળ પાછળ અત્યારે કૂતરું આવે છે અને હું જ આવી ગયો છું અત્યારે વાડીએ. તો વાડીએ મગફળી વાવી હતી, તો મગફળી હવે થઈ ગઈ છે મોટી. તો હું જોવા આવ્યો હતો કે મગફળી હવે કેવી થઈ છે. તો ચાલો તમને પણ તેની મુલાકાત કરાવું. અને હવે સૂરજ દાદા ડૂબશે થોડીક વારમાં અને રાત પડશે. અને મારા પાસે બત્તી પણ છે. અને આપણે હું વાડીમાં થોડીક વારમાં થઈ જઈશું એન્ટર. અને મને તો મગફળી બહુ ભાવે, તમને ભાવે કે ન ભાવે તે મને કોમેન્ટમાં જરૂર કહો. તો આમાં વાડીમાં બગલા પણ આવ્યા છે, તમને દેખાડું. તો કેમેરામાં તો નથી દેખાતો. તો અને કૂતરાને જવું છે, તો પહેલાં આપણે કૂતરાને આગળ જવા દઈએ. પણ રસ્તો નાનો છે એટલે એક જ જણ હમાય, એટલે હું ઊભો રહું એટલે કૂતરું પણ ઊભું રહી જાય છે. તો હવે તે વહી છે. હું તમને હવે વાડીની અંદર જઈને દેખાડું. તો મિત્રો, આપણી વાડીએ છે ઘેરમાં અને શક્તિમાં. તો આપણે પહેલાં તેમને દર્શન કરી લઈ. અને અહીંયા પણ અત્યારે મોટું મોટું ઘાસ ઉગી ગયું છે. જો કે મારા જેટલા બધા બ્લોગ હોય છે એમાં મેં તમને દેખાડ્યું છે કે અહીંયા બહુ ઘાસ નથી હોતું. તો અત્યારે અહીંયા પણ એવડું મોટું ઘાસ થઈ ગયું છે કે હું મસ્ત બગીચા જેવું કર્યું છે મારા. જોઈ શકો છો અહીંયા એક મોટો લીમડો છે. અહીંયા પણ બે છે ઝાડવા અને કેવડા મોટા થઈ ગયા છે. અને આ બધાને અહીંયા પણ એક ઝાડવું છે અને અહીંયા છે માતાજીનું મંદિર. તો અહીંયા છે ઘેલમાં અને શક્તિમાં. તો આ બધા છે માતાજીના ઝાડવા અને આવ્યા છે, તમે જોઈ શકો છો. એના પાછળ પણ બે તુલસીમાં છે અને તેના પાછળ પણ એક વાડી છે. અને અહીંયા બધે હવે ઘાસ થઈ ગયું છે અને અહીંયા પણ એક સારો ઝાડું વાવી દીધું છે અને એકદમ છાંયો રહે આપણી માતાજીના મંદિરે. આપણે માતાજીના દર્શન કરી લઈ. હવે અમે માતાજીના દર્શન કરી લીધા છે અને તેમના અત્યારે દીવા પણ કરી લીધા છે. તો હવે આપણે પહેલાં પગે લાગી લઈ, પછી વાડીમાં આંટો મારી. તો મિત્રો, આ છે અમારી ખેતરની મગફળી. તો અહીંથી તમને અત્યારે કોઈ પણ પ્રકારના ખાતર, રાસાયણિક ખાતર કે કોઈ કોઈ પ્રકારના ડીયુપીનો વપરાશ નથી કરેલો. આ તો ખાલી ઓર્ગેનિક, આપણો ઓર્ગેનિક છે. તો અહીંયા ખાતરના વપરાશ વગર અહીંયા એવી તાજી મગફળી વાવેલી છે, તમે જોઈ શકો છો. તો જલ્દીથી તમે મગફળી ખાવા આવી જાઓ. અને મને તો મગફળી બહુ ભાવે છે અને સુગંધ પણ તેની એટલી સારી છે. આ ગાયનું છાણ અને એડાની ફોતરી વગેરેનું દેશી ખાતર આના અંદર નાખેલું છે, જેથી આ બહુ સરસ લાગે છે. અને તમે જોઈ શકો છો અત્યારે કે કેવી આવી મગફળી ઉગી છે સરસ. અને હું તો તોય આવી મગફળી પણ ખાવા માંડું અને આલી વખતે બહુ સારી મગફળી ઉગવાની છે, કારણ કે આમાં કોઈ પણ એવા રાસાયણિક પ્રકારના ગમે એવા એવા ખોટા ખાતરની વપરાશ નથી કરેલો. ખાલી ઓનલી ફોર અહીંયા છાણિયું ખાતર અને છાણિયું ખાતરના સાથે તેના અંદર એળાની ફોતરી તેનું જ બનાવેલું. તો હવે આપણે ગાય દોઈ લઈએ ને તો દોઈ લઈ. તો ચાલો તમને દેખાડું. અને પાછળ થઈ ગયો છે સૂર્યાસ્ત અને હવે થોડીક વારમાં સૂરજ ડૂબી જશે, જેનું મસ્ત વાતાવરણ લાગે છે. તમે જોઈ શકો છો કેવો મસ્ત નજારો થયો છે. અને નીચે છે અમારી વાડી અને અમારી વાડીમાં અત્યારે અહીંયા જાત જાતના અલગ અલગ પક્ષી આવે તો અને અને સાંજ પડે એટલે મોરલા પણ આવે ખોખી ખાવા નીચે. અને હવે ખડ છે એમાં અલગ અલગ ફૂલ પણ ઉગે છે. અમારી વાડી છે અલગ અલગ ફૂલ કરીને, તો કોઈ કેસરી છે, તો કોઈ ધોરા છે, તો કોઈ પીળા છે ને કોઈ લીલા છે. ચાલો હવે આપણે ગાય દોઈ લઈએ. તો મિત્રો, અહીંયા છે આપણી ગાય.
જોઈ શકો છો. તો હું તે વાસાની પણ તમને મુલાકાત કરાવું. તો હમણાં તે થોડી બહાર આવશે થોડીક વારમાં, અને તેની માં અત્યારે બહાર છે અને આપણી ગાય પણ અહીંયા છે. અને અહીંયા અત્યારે અલગ અલગ જાત જાતના પક્ષી આવે અને માથે ઉડે છે. અને આપણો વાસળો બહાર આવતા જ કેવી રીતે ધોડીને આવતો રહ્યો છે. તો તે વાસણાને તમે જોઈ શકો છો. મેં તમને કીધું હતું તો તે આ જ વાસણો છે, જેને બહાર મારા પપ્પા એને કાઢ્યો તો આટલી વારમાં થોડીને આવતો રહ્યો. તો હવે આપણે ગાયને દોઈ લઈ. તો મિત્રો, હવે આપણો આ વન વગડો એકદમ જંગલ જેવો જ વગડો ને એવું છે લાગે. તો અહીંયા ગમે પ્રાણી પણ હોય અને રોજડાને એવું બધું આવે. અને અહીંયા છે આપણો મેન રસ્તો અને આમ થોડાક ધૂળના ઢગલા છે. ને કોઈ પણ પ્રકારની ગાયને ઘાસ ખાવાની જરૂર હોય તો અહીંયા તેને આરામથી મળી રહે. અને અહીંયા આપણે રોજડા પણ આવે અને લીલ પણ આવે. જો તમે લીલ નામ સાંભળ્યું હોય તો કમેન્ટમાં જરૂર કહેજો કે લીલ નામનું એક કાળા રોજડા જેવું પ્રાણી આવે, તે પણ અહીંયા રહે છે. અને શિયાળ પણ તમને જોવા મળી જાય. અને એક બીજું એક ધોરું પ્રાણી અત્યારે આવ્યું છે, બધા એવી વાત કરે છે. તો તે ધોરું પ્રાણી જોતાં જ એટલું ભાગે છે, જોકે શિયાળ નથી તે અને કૂતરું પણ નથી. અને એકવાર તો આપણા ગામમાં જંગલ પણ એટલે કે ઝરખ ઝરખ પણ આવ્યું હતું. અને એવી રીતે એકદમ વન વગડાના વિસ્તાર જેવો છે ને જેના વચ્ચે છે અમારી વાડી. અને મિત્રો, વાડીનો મોસમ તો કંઈક અલગ જ હોય, એકદમ અહીંયા ગ્રીનરી છે, એકદમ નેચર લાગે અહીંયા. અને ખોખી વાવી છે તો અત્યારે ખોખીનો સુગંધ પણ એવી મસ્ત આવે. અને તમે જોઈ લો અત્યારે એ તમે જેટલી નજર જશે ત્યાં સુધી ગ્રીનરી જ છે નકરી. અને અહીંયા રહેવાની બહુ મજા આવે. અને એકવાર એવું હતું જ્યારે અહીંયા અમારું ટ્રેક્ટર ઊભું હતું થોડાક વાડીમાં અંદર, અને ત્યાં અમે મેં અને મારા પપ્પાએ કચોરી મેં કચોરી અને એવું બધું ખાધું હતું. અને અમે આખી રાત પણ રોકાણા હતા. અને પછી મને તો મોડેક સુધી નીંદર નહોતી આવતી. અને રાતનો મોસમ પણ અહીંયા એવો જ હોય. અને જેમ સવાર પડી એમ મોલ્લાનો મારા કાનમાં અવાજ સંભળાણો અને કુકડાને બધું બોલતું હતું, તો હું જાગી ગયો. અને જાગીને જોયું તો સવાર હતી, એકદમ મસ્ત મોસમ પણ હતો. તો આજનો વીડિયો કેવો છે તો તમને જરૂર કહેજો. અહીંયા અત્યારે કેવા પ્રકારના માથે વાદળા બન્યા છે તમને જોઈ શકો છો, કેવું મસ્ત વાતાવરણ થઈ ગયું છે. તો આજ તો મને બહુ મજા આવી, પણ મેં મારું લેસન બેસન કરી લીધું હતું. મારા પપ્પાએ મને કીધું કે ચાલ તારે વાડીએ આવવું હોય તો હું મેં કીધું કે ચાલો, હું કેટલા દીથી નથી ગયો તો પપ્પા ભેગું વાડીએ જતા આવું. તો અત્યારે હું આવી ગયું વાડીએ. અને એક બગલો આપણી વાડીમાંથી આવે છે ફૂલ સ્પીડમાં, જોઈ શકો છો અત્યારે પાયામાંથી બેસી ગયો.
કે એક બેઠો છે, તમને દેખાતો હોય તો તમે કમેન્ટમાં કહી દો કે ક્યાં બેઠો છે. પણ એક એક અહીંયા છે તે આ પાયો છે, તેના માથે બેઠો છે બગલો. અને પાછળ ગાય દોવે છે, તો તે ગાય દોઈ લે પછી આપણે જવાનું છે ઘરે. અને એકદમ કેસરી વાતાવરણ થઈ ગયું છે હવે. તો ચાલો હવે આપણે મળીએ આપણા આગલા વ્લોગમાં. તો હજી તો મારે લેસન બેસન બધું કરી લીધું છે, તો એકદમ હવે ફાઇનલી થઈ ગયું છે અંધારું. અને હવે તો મને રહેવાનું બંધ થઈ ગયું છે એવું લાગે છે કે રાતના હું અહીંયા જ રહીશ. તો મિત્રો ફાઇનલી સાવધી આપી ગયો છે કે હું બધું દેખાતો નથી, કારણ કે હવે એકદમ રાત જેવું થઈ ગયું છે. અને ગામમાં ને બધે આરતી થાવ ચાલુ થઈ ગઈ છે. તો ચાલો મળીએ આપણે આપણા આગલા બ્લોગમાં. તો મિત્રો તમને મારો આ વ્લોગ આજનો સારો લાગ્યો હોય તો મારા વિડીયોને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરી દેજો. તો ચાલો હવે મળીએ આપણે આપણા આગલા વ્લોગમાં. તો જય કોંઢેશ્વર દાદા, જય બજરંગ બલી. તો બાય.